દૂધના પૂરતા ભાવ નો આપે, કોઈ બોલે જ નહીં. ડેરીએ જાવ કે ઉપર વાળા ફેટ કાપે છે. ઓલી ચકડી આવે, એ ચકડી ધીમી કરીને મૂકી દે એટલે ઉપાધિ જ નહીં. ગમે એમ મહેનત કરી બિચારા ફેટ આવે એટલે અમારે દૂધ ટાઢું કરવા મૂકે, લીટર 1.5 લીટર 2 લીટર હોય ટાઢું કરવા મૂકે. આનાથી ફેટ આવે તો ફેટ ઓલા ટેસ્ટરમાં છે, એ અહીંથી નહીં આવે, એ ફેટ ત્યાંથી આગળ પાછા. વાત એ છે, બિચારા ગામમાં ડેરી હકાવે, એમને બિચારાનું ઉપાધિ છે, એના ઉપર સંઘવાળા કાપી નાખે ફેટ, ફલાણા ગામનું કાપી નાખો, બધા ખાવા વાળા ભેગા થયા છે. ગામના રોડ ખાઈ જાય, ગટરો ખાઈ જાય, નલ સે જલ યોજના ભાઈએ કીધું, તમામ યોજનાઓમાં ભ્રષ્ટાચાર થાય. મેં જોયા છે, નાણાં ખાઈ જાય, ભાજપના નેતાના દાંત કેવાય છે, બેનો લોઢા હોત ખાઈ જાય, હરિયા ખાઈ જાય, હરિયા ખાય, પાણા ખાય, ડામર ખાય, બધું ખાઈ જાય. રાહત કામમાં મનરેગામાં ક્યાંક ને ક્યાંક ઓલી માટી કામ છે તેની માટી હોત ખાઈ જાય, એ કઈને પથરી ન થાય.